હેલો ફેમિલી, અત્યારે અંદર કેમ છો? અત્યારે અંદર મજામાં હશો ને? જો મિત્રો, મેં ઉપર આંબાવાડીમાં આવી ગયા છે. જો અમારે છે આંબાવાડી છે, તમે જોવો મિત્રો, જોઈ શકો છો હો. અમારી આંબાવાડી છે. તમે નવા સપરા હોય તો લાઈક કરજો. તમારું સ્વાગત છે આમાં. આ વળી અમારે આગળ વધારવાનું છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. તો હેલો ટુ ફેમિલી, હેલો to family, અંદર કેમ છો? અત્યારે અંદર મજામાં ને મજામાં હશો ને? જો મિત્રો, અમે ઉપર આંબાવાડી આવી ગયા છે આ વિડીયો બનાવવા. અત્યારે અમારો પહેલો જ વ્લોગ છે. આ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. વ્લોગ પરમાર ઉત્તમ લખેલું છે. તમારે સર્ચ મારજો યુટ્યુબમાં. તો આ અમારી હુંડી આંબાવાળી છે. તમને ગમે તો લાઈક કરો, શેર કરો. તો મિત્રો, આ અમારી કાતરી છે. તો મિત્રો, આ અમારી કાતરી છે, તમે જોઈ શકો છો. ઓ હેલો ટુ ફેમિલી, અત્યારે કેમ છો? અત્યારે મજામાં છો? તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારી આંબાવાડી છે. ગમે તો લાઈક કરો, શેર કરજો. જો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. તો મિત્રો, લાઈક કરો, શેર કરજો. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, અમારે હારે મજા આવશે. કન્ટિન્યુ બન્યા રહેજો આ વિડીયોમાં. તો આ અમારી કુંડી છે, તમને બતાતી હોય તો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એટલે અમારી આંબાવાડી છે. જો રીતે શેવડી છે, બધું છે મિત્રો, તમે જોઈ શકો છો. કન્ટિન્યુ બન્યા રહેજો, અમારે હારે મજા આવશે. જો મિત્રો, તમે જોઈ શકો છો. ચારે કન્ટિન્યુ બન્યા રહેજો અમારે, બીજું કંઈ નહીં. અડધા લાઈક ના કરતા, લાઈક તો કરી જ દેવાની. યુટ્યુબ ફેમિલી છે, તમે અમે તમારી લાઈક કરી છે. અમારી ધાર છે, તમને બતાવી તો. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે હું આગળ તમને રીંગણી બતાવી શકીશ નીચે આવીને. તો આગળ હું તમને રીંગણી બતાવીશ, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. આપનું સ્વાગત છે. આ કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ હું તમને વિડીયો કઈ કામ બતાવી શકીશ. તો મિત્રો, આ તો અમારું વારી છે, ઓલો કપાસ છે. જો મિત્રો, જોઈ શકો છો ઓલો કપાસ. કન્ટિન્યુ બન્યા રહેજો. અમને હજી આગળ હું તમને ઘણી વસ્તુ બતાવવાનો છું. કન્ટિન્યુ બન્યા રહેજો, અમારે હારે મજા આવશે. જો તમે જોઈ શકો છો. તો મિત્રો, અમારે રીંગણી છે, રીંગણા આવી ગયા છે. જો મિત્રો, કેમ છો? મજામાં છે? અહીંયા અમારો વિડીયો પૂરો થશે. અને ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય મોગલ, જય મોગલ, જય મોગલ, મોગલ મોગલ, જય મોગલ.